પણ
એ સેલ્ફ રિયલાઇઝેશન થવું બી બહુ ઇમ્પોર્ટન્ટ છે ને, કે હવે આમાં નહીં જ થાય એમ કે કદાચ.
યુ સી, મારો સેલ્ફ એસેસમેન્ટ પાવર છે ને એ બહુ જ સારો છે.
હા.
હું અને મેં હંમેશા એવું વિચાર્યું છે કે હું જેમાં હું ધારો કે આમાં મને 100 માર્ક આવે છે, તો હું હંમેશા મારી જાતને 90 માર્ક જ આપું.
હમ
એને કારણે શું થાય કે હું મારી વેલ્યુ થોડીક ઓછી જ કરું, મને વાંધો નથી, પણ એટલીસ્ટ ઓવર કોન્ફિડન્ટ હોવા કરતાં અંડર કોન્ફિડન્ટ હોવું એ વધારે સારું છે.
હમ હમ એ નુકસાનથી. હમ હા.
આ હંમેશા મેં માન્યું છે. એટલે સેલ્ફ એસેસમેન્ટ પાવર જે છે ને, જેનો જેટલો સારો એટલો એ માણસ વધારે સફળ.
હમ હમ
એને એની નબળાઈ ખબર હોય. યુ સી,
હમ
તમારે છે ને તે તમારી જે ઉજળી બાજુ હોય ને એ તો તમને લોકો આવીને કહેશે, તમારી નબળાઈઓ કોઈ આવીને નહીં.
હમ હમ હમ.
તમારે તમારી નબળાઈઓ જાણવાની છે અને એના ઉપર વર્ક કરવાનું
આ તો સફળતાનો મંત્ર તમે વાત વાતમાં આપી દીધો.
છે.
અચ્છા સર, તમે 45મા વર્ષે સ્ટેજ પર એક્ટિંગ પ્રોપર ડેબ્યુ કર્યું. જનરલી લોકો એક્ટિંગ ડેબ્યુ કરવા માટે જ્યારે યંગેસ્ટ હોય ત્યારની પસંદગી કરતા હોય, અને સ્ટેજ પર તો ખાસ એવું હોય કે પહેલાં આટલા બધા ઇક્વિપમેન્ટ્સ નહોતા, તો કે તમારો અવાજ જેટલો બુલંદ એટલા તમારા લીડ થવાના કે ચાન્સીસ હોય. સર, તો તમારા અવાજ કે કદ કાઠીને લઈને ક્યારેય કોમ્પ્લેક્શન્સ કે એવું થયું હતું કે આપણે નહીં ચાલીએ?
જરાય નહીં. એ જે શરૂઆતમાં જે કોમ્પ્લેક્સ હતો ને મને શરૂઆતમાં, એને કારણે હું પછી આગળ એક્ટર તરીકે નહીં વધ્યો.
હા. હમ
પણ પછી મને રિયલાઇઝ થયું કે સંજય ગોરડિયા દુનિયામાં એક જ છે,
હમ હમ
એની તોલે કોઈ નહીં આવી શકે. ધારો કે મારો એક ભાઈ છે, તો પણ મારો ભાઈ જે છે, જ્યારે મારા પછી મારો ભાઈ પેદા થયો તો એ મારા જેવો નથી, કારણ કે એ જ્યારે પેદા થયો ત્યારે એની પાસે ઓલરેડી એક ભાઈ છે,
હમ હમ
એ અલગ છે.
હમ
સંજય ગોરડિયા એક જ છે.
હમ
એ વસ્તુ દરેક વ્યક્તિએ જાણવા જેવી છે. અને બીજી વાત એ છે કે કોમેડી જે છે, હ્યુમર જે છે, એ મારામાં ઇનબિલ્ટ છે.
હમ
That is one thing. બીજું, મને શોભે છે.
હમ
આ બે વસ્તુ બહુ તમારે એ જોવાનું છે કે તમને શોભે છે ખરા. તમે સૂટ પહેરી તો લીધો, શૂઝ પહેરી તો લીધા, પણ પછી એ કેરી કરી શકો છો કે નહીં?
હમ હમ.
બાકી સૂટ પહેર્યા બાદ પણ તમારી ચાલ લેંઘા પહેરેલા જેવી જ હોય તો તમારે એમાં સુધાર લાવવાની જરૂર છે.
હા, મારી મચેડીને બેસાડી દીધું એવું થાય પછી.
હા, એ ન થવું જોઈએ.
હમ.
એટલે હા, એટલે હું જ્યારે કોમેડી કરું ને જ્યારે, તો એમાં લોકોને મજા આવે છે.
એટલે જ કદાચ. હા સર, સોરી. ના ના ના, પ્લીઝ પ્લીઝ. હમ
વાત એ છે કે હું મારા ચહેરામાં એક એવી વસ્તુ છે કે જેના ઉપરથી ખબર પડે કે આ એક ઇનોસન્ટ પર્સન પણ છે, આ ચેપ્ટર માણસ પણ છે, આ વિક્ટિમ પણ છે, આ અક્યુઝ પણ છે.
હમ હમ હમ
બધા ઘણા બધા મિશ્રણો એની અંદર આવી જાય છે.
અને એટલે જ કદાચ તમે સ્ટેજ પર જ્યારે જમ્પ કરો કે તમારા શરીરને આમ આખું આગળ પાછળ હલાઈને જે આંગિક કોમેડી કરો એ કદાચ જોવી ગમે છે.
ગમે છે, ગમે છે એ.
હા.
અને એ કહું છું ને કે એ શોભવું જોઈએ, મને શોભે છે તો હું કરું છું.
હમ હમ હમ
એ દરેક વ્યક્તિએ પોતાની એ સબળી બાજુ જે છે ને એને વધારે આગળ કરવી જોઈએ.
હમ. સર, એક થોડુંક વિવાદો પર વાત કરવી છે. અત્યારે તમારું જે લેટેસ્ટ નાટક છે એના નામને લઈને પણ ફેસબુક પર ને સોશિયલ મીડિયા પર બહુ હંગામો થયો હતો. એની પહેલા નમો નડતા નહીં એના વિશે પણ વાત થઈ હતી. પણ આનાથી મને એ વસ્તુ એ ગમી કે એટલીસ્ટ નાટકો વિશે આટલી બધી ચર્ચા તો થઈ, નકર માઉથ પબ્લિસિટીથી ચાલે છે નાટકો, પણ કોઈ નાટકોને આમ પ્રોપર પ્રમોટ નથી કરતું. તો આવું વિવાદો ને એવું થાય તો પછી એનીથી પરફોર્મન્સ પર કે નાટક પર કોઈ અસર પડે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હમ
ત્રંબક ત્રણ બાયડીવાળોનો જે વિવાદ થયો હતો ને એ વિશે હું તમને કહું કે મેં એક પોસ્ટર મૂક્યું હતું, જે પોસ્ટર મને સૂઝ્યું હતું, હમ આપકે કોનમાં સલમાન ખાન 5-6 છોકરીઓના ચોટલા પકડી અને એનો કોટ હવામાં ઉલાળી રહ્યો છે, બરાબર?
હમ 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 પેલા સોંગનો એક દ્રશ્ય છે.
એક સોંગનું એક દ્રશ્ય, એના ઉપરથી મને આ સૂઝ્યું, મેં મૂક્યું અને લોકોએ એને પસંદ નહીં કર્યું.
હમ હમ હમ
આ મેં રવિવારે સવારે મૂક્યું હતું, સોમવારે સવારે મને એક બે જણાના એવા વ્યૂ આવ્યા કે આ નથી બરાબર, એટલે મેં તરત જ સોશિયલ મીડિયા પરથી મેં પોસ્ટર હટાવી લીધું, બરાબર?
હમ હમ
અહીંયા આગળ વિવાદ પૂરો થઈ જવો જોઈએ, પણ ના, આપણે ત્યાં એવા ચૌદસિયાઓ પણ છે કે જે દુષ્યંત કુમારની પંક્તિઓને ઉલટી કરી નાખે છે કે હંગામા કરના હી હમારા મકસદ હૈ, सूरत બદલે યા ન બદલે હમે કોઈ ફરક નહીં પડે.
હમ <laughs> હમ
આ જે વાત છે ને જે એ સામે મારો વાંધો છે.
હમ
એટલે પહેલાં તો એ થયું, એની પછી આવ્યા ત્રણ બાયડીવાળો કેમ હોઈ શકે, તમે બહુ પત્નીત્વને તમે પ્રમોટ કરી રહ્યા છો.
પ્રમોટ કરો છો.
અરે અલા, હજી નાટક જ નથી આવ્યું, તે નાટક જોયું નથી, તને સપનું આવ્યું કે હું બહુ પત્નીત્વને હું પ્રમોટ કરું છું?
હમ
નાટક જોતો ખરા, પછી તને લાગે તો તું આવ મારી પાસે, હું સાંભળું.
હમ તો આપણે સાંભળીએ પણ ખરા. હમ હમ
આ થયું. પછી ત્રીજું આવ્યું બાયડી.
હમ
હવે ગીતો આવે છે નવરાત્રિમાં 50,000 લોકોની સામે કિંજલ દવે ગીત ગાય છે, એ બાયડી હું કામની, જે ઉલટાનું એ તો વધારે ડેરોગેટરી કહેવાય.
હમ હમ
ડેરોગેટરી જેવું કશું નથી હોતું.
હમ
આમાં હું કે માનતો જ નથી. તમે દરેક વસ્તુમાં તમે હર્ટ થઈ જાઓ તો કોમેડી કેમ નહીં થશેલા?
હમ. હા.
અને અથવા તો જેમ સરકારે જાતિસૂચક શબ્દોનું એક લિસ્ટ આપ્યું છે કે આના વિશે તમારે ડેરોગેટરી કોમેન્ટ નહીં કરવાની, માન્ય છે, નહીં કરીએ, પણ તો બાયડી શબ્દને પણ એમાં સામેલ કરો ને, બાયડી કોઈને નહીં કહેવાનું.
હમ. હમ.
તમે જેમ ભચની ગાળો જે છે એ તમે ન બોલી શકો, અમને પણ સમજણ છે, પણ બાયડી, ભાઈડો, બાયડી ભગવત ગોમંડળમાં એ શબ્દ છે,
હમ. હમ. અને ગુજરાતમાં તો ઘણા વિસ્તારોમાં એ શબ્દ વપરાય છે બોલચાલની ભાષામાં.
વપરાય છે કારણ વગર.
હમ.
એક 86 વર્ષનો માણસ સેન્સરમાં બેઠો હોય અને એ અરે એને કહે કે દુનિયા બહુ આગળ વધી ગઈ છે.
હમ.
એક જમાનામાં આપણે ત્યાં 70s કે 80sમાં એમ કોને સેક્સી લાગે છે તો લોકોના કાનમાંથી કીડા ખરી પડતા.
હમ. હમ.
આજે માં જે દીકરીને કે વાહ સેક્સી લાગે, પણ સેક્સી લાગે છે એટલે એ સેક્સના સ્વરૂપમાં નથી કહ્યું, સેક્સી એટલે તું બહુ સુંદર લાગે.
હમ. હમ. હમ.
સી, સંદર્ભો બદલાઈ ગયા છે, દુનિયા આગળ વધી રહી છે. અત્યારે તમે જુવાનિયાઓની ભાષા તો તમે જુઓ
હમ.
તો એ લોકોમાં તો તમે એમની ભાષા જો તમે નહીં બોલો તો કેમ ચાલશે?
હા, તમે રિલેવન્ટ જ નથી રહેવાના.
તો એટલે આજે હું આજે માણેક ચોકમાં જઈને તમિલ ભાષામાં મારો રૂમાલ વેચીશ, કોઈ ખરીદશે?
<laughs> કોઈ નહીં કરી.
મારી 86 વર્ષના ડોસાને મારે એ કેવું છે કે અક્કલ છે તારામાં, પણ સત્તા આગળ શાન પણ નકામું છે.
હમ. હમ.
એટલે પછી મારે બૈરી શબ્દ કરવો પડ્યો.